નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ખુલ્લુ મેદાન તો છોડું નહીં, હું લડવાનો. કોંગ્રેસ ટિકિટ આપે તો લડવાનો, ન આપે તો અપક્ષમાંથી લડવાનો. મધુ શ્રીવાસ્તવનું મોટું નિવેદન. લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ગુજરાતમાં રાજકીય પક્ષો દોડધામ કરી રહ્યા છે, ત્યારે વડોદરા લોકસભા બેઠક પર છેલ્લા કેટલાક દિવસથી વિવાદ જોવા મળી રહ્યો છે. ભાજપ દ્વારા ઉમેદવાર બદલવામાં આવ્યા છે, ત્યારે વડોદરાની વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી થવાની છે. ગત વિધાનસભા ચૂંટણીમાં ભાજપે મધુ શ્રીવાસ્તવની ટિકિટ કાપીને અશ્વિન પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા, જે ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર ધર્મેશસિંહ વાઘેલાની જીત થઈ હતી. જોકે હવે ધર્મેશસિંહ વાઘેલા ભાજપમાં જોડાતા પેટા ચૂંટણી જાહેર કરવી પડી છે. આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે મધુ શ્રીવાસ્તવ ફરી ચર્ચામાં આવ્યા છે. શક્તિસિંહ ગોહિલ સાથે બેઠક અંગે મધુ શ્રીવાસ્તવે કહ્યું હતું કે આ કોઈ રાજકીય ચર્ચા નથી. ભાજપે તો છેડો ફાડી દીધો છે એ વાતને એક વર્ષ થઈ ગયું. આજે ચર્ચા હતી કે કોંગ્રેસ ટિકિટ આપે તો લડવાનો છે, ન આપે તો પણ લડવાનો છે. મેં ક્યારની માગણી કરેલી છે, ખુલ્લુ મેદાન તો છોડું નહીં, હું લડવાનો, લડવાનો ને લડવાનો, એ નક્કી છે, એમાં કોઈ નવાઈ નથી.
જ છે, એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં. બીજી વાત છે કે ભાજપે છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
હા, આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લુ મેદાન તો છોડે નહીં. આ મધુ શ્રીવાસ્તવ છે, લડવાનો, લડવાનો, લડવાનો.
તમે માંગણી કરવાના આજે શક્તિસિંહ પાસે કે
શાની? પહેલાંની માંગણી કરી ચૂકેલા છે, હવે હું માંગણી કરવાની?
મધુભાઈ, તમારા અને શક્તિસિંહના અંગત સંબંધો પણ છે તો
છે ને આમાં, કેમ કે હું પાંચ ટર્મ, છ ટર્મ ધારાસભ્ય રહ્યો, એવી જ ત્રણ ચાર ટર્મ ચાર ટર્મ ધારાસભ્ય રહ્યા, તો મિત્રતા તો છે જ, આજે બી મિત્રતા છે.
તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે, કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય?
થાય બી કે એમાં કોઈ વાંધો નથી, થશે તો લડી બી લઈશું, ના થાય તો બી લડવાનું છે.